તો વરસાદને લઈને અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. સુરતની અંદર પૂરની સ્થિતિ નિવારવા માટે સરકાર હવે એક્શન મોડમાં આવી ચૂકી હોય તે પ્રકારે લાગી રહ્યું છે. સુરતની અંદર સર્કિટ હાઉસમાં હાઈ લેવલ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આ બેઠકની અંદર નિરાકરણ આવે તેવી આશા અત્યારે લોકો સેવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી CR પાટીલની અધ્યક્ષતાની અંદર આજે વિશેષ બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે સર્કિટ હાઉસ ખાતે, જેની અંદર બેઠકમાં ધારાસભ્યો અને તમામ જે અધિકારીઓ છે તે પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે પાલિકાના અધિકારીઓ અને કલેક્ટર પણ આ બેઠકની અંદર ખાસ ઉપસ્થિત રહેશે.
શહેરની અંદર ખાડીપુરને લઈને સર્કિટ હાઉસ ખાતે હાઈ લેવલની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુકેશ પટેલ સહિતના ધારાસભ્ય અને ખાસ કરીને તમામ અધિકારીઓ જે છે તે બેઠકની અંદર હાજર રહ્યા છે. ખાસ કરીને જોઈ શકાય કે અત્યારે મેયર સહિતના તમામ ધારાસભ્યો જે છે તે આ બેઠકની અંદર હાજર રહ્યા છે. સુરત શહેરમાંથી પસાર થતી મોટી ખાડીઓનું નેટવર્ક કઈ રીતનું છે, તમામ મેપ દ્વારા જે રીતના નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે શહેર પોલીસ કમિશનર, પાલિકા કમિશનર અને ધારાસભ્ય કુમાર કાનાણી સહિતના જે અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર હાજર રહ્યા છે. ખાડીપુરનું નિરાકરણ લાવવા માટે તમામ પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. જિલ્લા વહીવટી તંત્રની તમામ ટીમો અને ખાસ કરીને સુરત જિલ્લાના જે અધિકારીઓ છે તે તમામ આ બેઠકની અંદર હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી હતી અને સૂચનાના અનુસંધાને તમામ લોકો જે છે તે અત્યારે અધિકારીઓ જે છે તે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી સીઆર હર્ષ સંઘવી અને ખાસ કરીને પ્રદેશ પ્રમુખ CR પાટીલ, મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય સહિતના તમામ જે અધિકારીઓ અને ખાસ કરીને મંત્રીઓ જે છે તે બેઠકની અંદર હાજર રહ્યા છે.
જયદેવ, જયદેવ, ચાલુ કર, લાઈવ ન્યૂઝ ચાલુ કર. તો બહાર જતા બહાર જતા સ્ટાર્ટઅપ કર, સ્ટાર્ટઅપ मेरा
ખાડીપુરનો આ વખતે નિરાકરણ લાવવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તમામ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા છે. પોલીસ કમિશનર, જિલ્લા વડા, તમામ અધિકારીઓ હાજર રહી બેઠકની અંદર અત્યારે ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે.
वहां से पीछे से भी
જે ખાડીપુરની પરિસ્થિતિ જોવા મળી હતી અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આ વખતે મિટિંગનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે.
फ्लाइट मोड ही कर रहे, फ्लाइट मोड
સાઈ જગતાપ, GSTV, Surat.
इससे लेना।